નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું ભરત ગુપ્તા અને આજે આપને લઈને આવ્યા છીએ એક મહત્વપૂર્ણ સમાચારો. શેરબજારના નામે 27 કરોડની છેતરપિંડી. ગાંધીનગરના દંતાલીમાં ડબ્બા ટ્રેડિંગના માધ્યમથી રાજ્યભરના લોકોને નિશાન બનાવનારા 29 આરોપીઓ ઝડપાયા છે. હાલના સમયમાં શેરબજારમાં રોકાણ કરાવવાની લાલચ આપી છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે, ખાસ કરીને મહેસાણા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં. પોલીસ દ્વારા એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને તપાસ હાથ ધરી હતી, જે ગેંગના સરનામે પહોંચી. મહેસાણા જિલ્લામાં વિવિધ પોસાયેલી ફરિયાદો બાદ પોલીસે દંતાલી ગામમાં દરોડો પાડી 29 આરોપીઓને ઝડપી લીધા. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ રાજ્યના લોકો તેમજ અન્ય રાજ્યના લોકોના પૈસા લઈને નેતૃત્વ કરી રહ્યા હતા. પોલીસે કુલ 27 કરોડની છેતરપિંડીને અમલમાં લાવતી ગેંગના સભ્યોની પકડ કરતા તેમની સાથે ધરપકડ કરેલ 24 લોકોની માહિતી મળી છે. આરોપીઓ ખાસ રીતે Angel One, Market Pulse share company જેવી શરતોમાં લોકો સાથે વાત કરીને તેમને રોકાણ કરવા માટે લાલચ આપી રહ્યા હતા. તેઓ ફોન કરીને લોકોને ખાતા બનાવી દઈ રહ્યા હતા અને પૈસા ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા હાથ ધરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી મોટાભાગના ઇલેક્ટ્રોનિક ઉપકરણો, મોબાઈલ ફોન અને અન્ય શરતોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ઉપરાંત 42 બેંક એકાઉન્ટમાં 27 કરોડ 81 લાખનું ટ્રાન્ઝેક્શન નોંધાયું છે, જેમાં 19 બેંક એકાઉન્ટો દ્વારા 26.65 કરોડ રૂપિયાનો ફ્રોડ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે કુલ 29 આરોપીઓને પકડી લીધા છે. આ રીતે શાસનતંત્ર દ્વારા આ પ્રકારની છેતરપિંડી સામે મજબૂત પગલાં લેવાઈ રહ્યા છે, જેનાથી લોકોને આ પ્રકારના ફ્રોડથી બચાવવાની આશા છે. આ સમાચારો માટે તમારો આભાર અને વધુ માહિતી માટે Prakop News સાથે જોડાયેલા રહો.
वास्तव में जो पैसा आता था उसको शेयर बाजार में किसी भी शेयर में कोई उस पैसे का रोकाण नहीं करते थे, बल्कि उनको गलत तरीके से मैसेज करके या गलत माहिती जो कंसर्न जो एप्लीकेंट्स हैं, अर्जदार हैं, उनको दिया करते थे और बाद में ये बताया जाता था कि इसमें लॉस हो गया है।
હાલમાં પોલીસે